સાબરકાંઠા તેમજ અરવલ્લી જિલ્લાની જીવાદોરી સમાન સાબર ડેરીમાં આજે ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતની અધ્યક્ષતામાં પ્રાકૃતિક પરિસંવાદ યોજાયો, જેમાં બંને જિલ્લાના ખેડૂતો, પશુપાલકો સહિત મોટી સંખ્યામાં સ્થાનિક લોકો હાજર રહ્યા. તેમજ ગુજરાતના રાજ્યપાલે આ તબક્કે પ્રાકૃતિક ખેતીને આગામી સમયના ભારતનું ભાવિ ગણાવ્યું, તેમજ દરેક ખેડૂતોને પ્રાકૃતિક ખેતીની માં જોડાવા આહવાન કર્યું. સાબરકાંઠા તેમજ અરવલ્લી જિલ્લામાં આજે ગુજરાત રાજ્યના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતની અધ્યક્ષતામાં પ્રાકૃતિક ખેતી પરિસંવાદ યોજાયો હતો, જેમાં સાબરકાંઠા, અરવલ્લી જિલ્લાના ખેડૂતોને સહકાર વિભાગના આગેવાનો જોડાયા. આ તબક્કે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે જણાવ્યું, હાલના તબક્કે સાબરકાંઠા સહિત ગુજરાતભરમાં રાસાયણિક ખેતીનું વ્યાપક નેટવર્ક થઈ રહ્યું છે, ત્યારે દિન પ્રતિદિન વિવિધ રોગચાળા સહિત કેન્સર જેવી વિનાશક બીમારીઓના નાના બાળકથી લઈ અબાલ વૃદ્ધ સૌ કોઈ થઈ રહ્યા છે. જો કે આવનાર સમયમાં વિનાશક રોગોથી બચવું હશે તો રાસાયણિક ખેતીની જગ્યાએ પ્રાકૃતિક કૃષિ અપનાવ્યા સિવાય બીજો કોઈ જ રસ્તો નથી. એક તરફ ખેડૂતો વધુ ઉત્પાદન મેળવવા માટે રાસાયણિક દવાખાનાનો ઉપયોગ કરે છે, જેનાથી 5-7 વર્ષ સુધી ઉત્પાદનમાં વધારો થયા બાદ ખેડૂતની સમગ્ર જમીન પથ્થર જેવી બની જાય છે. ત્યારે ગુજરાતભરમાં ઔદ્યોગિક વિકાસની સાથોસાથ પ્રાકૃતિક ખેતી માટે ઉત્તર ગુજરાતમાં સૌપ્રથમ વખત સહકારી ડેરી અંતર્ગત સાબર ડેરી દ્વારા આપાત પરિસંવાદ યોજાયો, જેમાં સમગ્ર ગુજરાત પરના સહકારી આગેવાનો હાજર રહ્યા તેમજ રાજ્યપાલના પ્રયાસને બિરદાવ્યો. જોકે સામાન્ય રીતે ખેડૂત જગત માટે પ્રાકૃતિક ખેતી કર્યા બાદ પાક ઉત્પાદન લેવા માટેની હજુ સુધી ચોક્કસ વેચાણ વ્યવસ્થા ઊભી થઈ નથી, ત્યારે અમૂલ ફેડરેશન દ્વારા હવેથી પ્રાકૃતિક ખેત પેદાશોને લઈ તેનું માર્કેટ ઊભું કરવાનો એક નવતર પ્રયાસ હાથ ધરાયો છે. જે અંતર્ગત અમૂલ ફેડરેશનના ચેરમેને જણાવ્યું કે આગામી સમયમાં ખેડૂતો તેમનો પાક સરળતાથી માર્કેટ આધારિત મૂકી શકશે તેમજ તેના પોષણક્ષમ ભાવ પણ મેળવી શકશે, જેથી હવે પ્રાકૃતિક ખેતી કરનાર ખેડૂતોને નુકસાન નહીં જાય તે નક્કી છે. સાથોસાથ સમગ્ર ગુજરાતમાં સહકાર ક્ષેત્રે પ્રાકૃતિક કૃષિનો આ પરિસંવાદ આગામી સમયમાં સાબરકાંઠા તેમજ અરવલ્લી જિલ્લામાં પાયાનો ફેરફાર કરશે તે નક્કી છે. હાલના તબક્કે સાબરકાંઠા તેમજ અરવલ્લી જિલ્લામાં મોટાભાગે રાસાયણિક ખેતી થાય છે, જેની જગ્યાએ હવેથી પ્રાકૃતિક ખેતી તરફ સાબરકાંઠા તેમજ અરવલ્લી જિલ્લાના ખેડૂતો, પશુપાલકો આગળ વધશે, જેથી બંને જિલ્લાના પ્રાકૃતિક ખેતીમાં પણ વ્યાપક ફેરફાર થશે તે નક્કી છે. જો કે સાબર ડેરીમાં યોજાયેલા પાક પરિસંવાદથી સાબરકાંઠા તેમજ અરવલ્લી જિલ્લામાં પ્રાકૃતિક ખેતી કરનાર ખેડૂતો માટે કેટલો લાભદાયક બને છે તેમજ બંને જિલ્લામાં સહકાર ક્ષેત્રે પ્રાકૃતિક ખેતી કેટલો વિકાસ કરે છે એ તો હવે આવનારો સમય જ બતાવશે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.
અને આચાર્ય દેવવ્રતે જે માહિતી આપી શકે.
આપણે આચાર્યશ્રીને સાંભળ્યા એ મુજબ 10-15 દિવસ પહેલાં એક મિટિંગ થઈ હતી. બધા ગુજરાતના બધા સંઘો એનડીડીબી સાથે, જીસીએમએમએફ ફેડરેશન બી એમાં સામેલ હતા. અને નેચરલ ફાર્મિંગ કે આપણી જે પ્રાકૃતિક ખેતી વિશે થોડી સજાગતા વધે, ખેડૂતોને વધારે ને વધારે એના તરફ વળે, જેથી આપણા જે કેમિકલ ફર્ટિલાઇઝર છે અને પેસ્ટિસાઇડ્સનો જે ઘણો બધો ઉપયોગ થઈ રહ્યો છે, જેનાથી જમીનને પણ નુકસાન થાય છે, સાથે સાથે જ્યારે એ પાક આપણે ખાઈએ તો આપણને પણ નુકસાન થાય છે. તો એ બંનેનું સોલ્યુશન એક જ છે કે આપણે ધીમે ધીમે આપણે પ્રાકૃતિક ખેતી તરફ જઈએ. એના માટે ખેડૂતોની અવેરનેસ વધે એટલે આજે આચાર્યશ્રી આપણા ગુજરાતના રાજ્યપાલ આપણી સાથે ઉપસ્થિત હતા. ઘણું સારું માર્ગદર્શન આપ્યું એમને. પોતાના ખુદના જે ફાર્મ છે કુરુક્ષેત્રમાં એના અનુભવો બી બધાને કહ્યા. જે એક જનરલ બધાની જે પરસેપ્શન છે કે પ્રાકૃતિક ખેતી કરવાથી આવકમાં ઘટાડો થઈ જાય કે ઉપજમાં ઘટાડો થવાથી આવક ઘટી જાય ખેડૂતોને, એના માટે સંપૂર્ણપણે એમને સમજાવ્યું કે આવક ઘટશે નહીં, આપણે જેમ જેમ વધારે આગળ વધીશું તેમ પાકની ઉપજ પણ વધશે, ખેડૂતની આવકમાં બી વધારો થશે. એની સાથે સાથે અમે નેશનલ ઓર્ગેનિક કોઓપરેટિવ, જે એક ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા દ્વારા જે એક મલ્ટીસ્ટેટ કોઓપરેટિવ થઈ છે, જેના એનડીડીબી મુખ્ય પ્રમોટર છે, આણંદની અમૂલ પણ એની પ્રમોટર છે. તો અમે એના દ્વારા કેવી રીતે પ્રાકૃતિક ખેતીથી જે ઉત્પાદ થઈ રહ્યા છે એગ્રીકલ્ચરના કોઈ પણ કૃષિ ઉત્પાદોને અમૂલની બ્રાન્ડમાં અને એનસીઓએલની જે ભારત બ્રાન્ડ છે એમાં પ્રાકૃતિકના ઉત્પાદનોને કેવી રીતે આપણે ઉપભોક્તાઓ સુધી પહોંચી શકીએ, એના માટે પણ આચાર્યશ્રી આપના ગુજરાતના રાજ્યપાલશ્રી સાથે ચર્ચા થઈ અને એ દિશામાં પણ જે પહેલું પગલું જે લેવાઈ ચૂક્યું છે National Mission on Natural Farming, એના ગાઈડલાઇન, એના સ્ટાન્ડર્ડ કેવી રીતે કરવા એના વિશે પણ ઘણી બધી ચર્ચા થઈ.
એક મિનિટ.
તમે જે વાત કરી, રાજપાલસિંહે એમનો દ્રષ્ટાંત આપ્યો કે 375 ગાયોની અંદર મારું બધું પ્રાકૃતિક કરું છું, રાસાયણિક ખાતર બિલકુલ 1 કિલો પણ વાપરતા નથી.
એમાં એવું કે
જે વર્ષોથી પ્રણાલિકા હતી, પ્રણાલિકામાંથી આપણે બહાર નીકળી અને પ્રાકૃતિક ખેતી કરીએ અને જે આપણા ઘેર પશુ જાનવર છે એમાં દેશી ગાયો વધારે રાખવી એ નસલની, તો એમાંથી એક ગાયમાંથી તમારા 10 વીઘાની ખેતી કરી શકીએ. એમનું માર્ગદર્શન પ્રમાણે અમારા જિલ્લામાં ઘણા બધા ખેડૂતો આગળ વધ્યા છે અને એનો પણ વધારો થશે. આવનાર દિવસોમાં રાજપાલસિંહના જે આજની મિટિંગથી એના પ્રતિભાવ સારા મળશે અને આવતા વર્ષે જે ઉત્પાદન એનાથી 15થી 20 ગણા ઉત્પાદન ખેતીમાં પ્રાકૃતિક માટે આગળ વધશું. અને નસલની જે વાત કરી એમાં પણ સાબર ડેરી સારા નસલના સિમેન્ટ દૂધ લાવી અને પશુપાલકોને આપે. એ અમારું 3થી 4 લીટર દૈનિક એકમ દૂધ હતું, એ આજે 12 લીટરે પહોંચે છીએ. અને આવનાર દિવસોમાં જે નવી પેઢી આવશે એમાં 25 લીટર દૈનિક અમે એકમ દીઠ દૂધ સંપાદન કરી શકીશું. એમાં પણ આગળ વધ્યા છીએ અને એના લીધે દૂધ ઉત્પાદન દર વર્ષે ટકાવારી વધતી જશે અને ખેડૂતોને વધારે બેનિફિટ થશે. તો જે આપણા નરેન્દ્રભાઈનું વિઝન છે અને અમિતભાઈ શાહ સાહેબને જે સહકારી માળખાની મંત્રી બનાવ્યા, એ બંનેના વિઝનને સમર્થ કરવા માટે, શાસક કરવા માટે સાબર ડેરી પ્રયત્નશીલ છે, નિયામક મંડળના સભ્યો પણ પ્રયત્નશીલ છે અને અમારી વૈજ્ઞાનિક ટીમ ડૉક્ટરો પણ એ દિશામાં આગળ કામ કરી રહ્યા છે.
એનડીડીબી અને ફેડરેશનના માધ્યમથી જે નેશનલ કંપની બનાવી છે, એના ભારતનું સિબંધ અમૂલના સિબંધથી જે પશુપાલકો જે પ્રાકૃતિક ખેતી કરશે, ઓર્ગેનિક ખેતી કરશે, એનો માલ સામાન પણ અમૂલ લેવા તૈયાર છે અને ભારતના અમૂલ બંને સંસ્થાઓ ખેડૂતનું ઉત્પાદન માલ લેશે અને એનું માર્કેટ પણ થઈ જશે. એટલે ખેડૂતોને આ દિશામાં આગળ વધવા માટે કોઈ પ્રશ્ન ઉપસ્થિત થતો નથી. તો આવનાર દિવસોમાં આપણું આરોગ્ય સારું રહે. આપણા રાજ્યપાલશ્રીએ, આપણા ગુજરાત સરકારના મુખ્યમંત્રીશ્રી, દરેકનો એક પ્રતિભાવ છે કે ભાઈ, આપણે આરોગ્ય સારું થાય, સ્વાસ્થ્ય સારું બને અને રોગથી મુક્ત થઈએ, એના માટે આ પ્રાકૃતિક ખેતી અપનાવવા માટે એમનો ધ્યેય છે. એ ધ્યેયનો સંકલ્પ કરવા માટે આજે સાબર ડેરીએ એક મિટિંગનું આયોજન કર્યું હતું ને મોટી સંખ્યામાં બધા ખેડૂતો હાજર હતા. એના માર્ગદર્શનથી અમારા બંને જિલ્લાઓમાં પરિવર્તન આવશે અને પ્રાકૃતિક ખેતીનું ઉત્પાદન વધશે એવી મને આશા છે.